હળવદ તાલુકાના રાણેકપર પંચાસરી વિસ્તારમાં પ્રગતિશીલ ખેડૂતના દાડમ પાકની મુલાકાત લેતા ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ હળવદ પંથકમાં દાડમ સહિતના બાગાયતી પાકોના વાવેતરમાં વધારો થયો છે, ત્યારે દાડમ પાકમાંથી ખેડૂતોને વધુ પ્રમાણમાં ઉત્પાદન અને આવક માટે સતત સક્રિય એવા હળવદના ધારાસભ્ય પ્રકાશભાઈ વરમોરા દ્વારા હળવદના રાણેકપર ગામે પંચાસરી વિસ્તારમાં પ્રગતિશીલ ખેડૂત બિપિનભાઈ દલસાણીયાના દાડમ બગીચાની શનિવારે સાંજે છ વાગ્યે મુલાકાત લઈ ખેડૂતો માટે વિવિધ બાગાયતી પાકોના સલાહકારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં ઉપસ્થિત ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
હળવદ આજે બાગાયતનું હબ બન્યું છે. હળવદના ખેડૂતોને હું રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર વતી ખૂબ અભિનંદન આપું છું કે ખેડૂતોની જે આવક વધારવાની છે, આવક વધારવા માટે બાગાયતથી બહુ મોટી ઇન્કમ થાય. હળવદની ક્વોલિટી આજે દેશ અને દુનિયામાં જઈ રહી છે, એટલે હળવદ એક બાગાયતનું હબ બન્યું છે. ત્યારે હમણાં ઘણા સમયથી હું ધારાસભ્ય થયો ત્યારથી મારા મગજમાં ખેડૂતો માટે બાગાયત એક બહુ જ આવક વધારવા માટેની બહુ મહત્ત્વની ખેતી છે. ત્યારે દાડમની ખેતી એ અપકમિંગ સેક્ટર છે. આગામી દિવસોમાં હળવદમાં ઘણા બધા ઇન્ડસ્ટ્રીઝો આવશે. હજી પણ સવા ત્રણ કરોડ વૃક્ષો હળવદના સરાઉન્ડિંગના એંસી નેવું કિલોમીટરમાં વવાયેલા છે. આગામી છ સાત વર્ષમાં વીસ કરોડ દાડમના વૃક્ષો વવાય એવું પોટેન્શિયલ છે. તો આના માટે આ આખી ઇકોસિસ્ટમ બને, કન્સલ્ટન્ટો વધુ એક્ટિવ થાય, નર્સરી વધુ બને, એક જાગૃતતા આવે. કારણ કે કપાસની ખેતી કે મગફળીની ખેતીની માથાદીઠ આવક, હેક્ટર દીઠ આવક ઓછી રહે છે. એની કમ્પેરેટિવમાં બાગાયતમાં ને એમાં ખાસ કરીને દાડમ દાડમ આમ અઘરું હતું, પણ એના ખેડૂતોની આમાં માસ્ટરી આવી ગઈ છે, એટલે હવે એમના માટે આસાન થઈ ગયું છે અને એકમાંથી બીજાને પ્રેરણા મળે, બીજામાંથી ત્રીજાને પ્રેરણા મળે. તો આજે બહુ સારી રીતે દાડમની ખેતી વધી રહી છે. આજે હું જે ફાર્મ ઉપર છું, મારા બિપિનભાઈ દલસાણીયા, એમને પોતાને એગ્રો હાઉસનો બિઝનેસ છે અને સાથે સાથે પોતે એકવીસ વીઘામાં અત્યારે એક કરોડ અને બાર લાખના દાડમ ઉત્પાદન કરીને વેચ્યું. એટલે એક વીઘે બે વર્ષમાં ત્રણ વાર ટોટલ ઉત્પાદન આવતા હોય છે, તો વીઘે ઘણી મોટી આવક થઈ રહી છે. એટલે મેં એ જોવા માટે અને આનો વધુ અભ્યાસ કરવા માટે મારી સાથે જિલ્લા પંચાયતના સદસ્ય ધર્મેન્દ્રભાઈ, સૌ આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, સૌ ખેડૂતો આજે મારી સાથે હતા અને બધાને જોડી અને દાડમ માટે હળવદ રહ્યું ને એ વિશ્વ લેવલનું બને. હાલમાં સોલાપુરમાં દાડમની યુનિવર્સિટી છે, એવી યુનિવર્સિટી અહીં બને, અહીં મોટું એપીએમસી બને કે જે જ્યાં દેશ અને દુનિયાથી લોકો અહીં ખરીદી કરવા માટે આવે. બેંકોને પણ અહીં ધિરાણ, યસ બેંકને બધા લીડ બેંકના મેનેજરોને બોલાવીને મેં વાત કરી હતી, કોઈ બે લાખ દોઢ લાખ ધિરાણ આપવાનું કીધું છે. આ બધાને પાંચ પાંચ લાખ સુધી ધિરાણ આપે અને ખેડૂતોને વધુ નોલેજ મળે અને એક વાતાવરણ બને એના માટે એક તારીખે એક મોટા પ્રોગ્રામનું પણ આયોજન કર્યું છે. ટોટાલિટીમાં સૌ સાથે મળી અને ખેડૂતો કેમ સુખી થાય એ પ્રકારનું આયોજન છે.